મારા વાલા વડીલો તેમજ મહેમાનોને આ પાટણા ગામની દીકરીને રેના પીપળિયાના શત શત નમન. મા અને માતૃભૂમિને મારા કોટી કોટી વંદન. એ કદાચ પિતાએ આપેલા શ્રેષ્ઠ સંસ્કારો પૈકી હું પિતાનું મહત્ત્વ કહેવા માગું છું. આપણે સૌ જાણીએ જ છીએ કે કવિએ તેમજ લેખકોએ પિતા, માતા તેમજ માતૃત્વની ઉપમા આપવામાં આવી છે, પણ પિતાની ક્યારેય ઉપમા કે તેના લેખ લખવામાં નથી આવ્યા. હું માતાનો વિરોધ નથી કરતી, પણ પિતાનું મહત્ત્વ કહેવા માગું છું. પિતા શબ્દ તો સૌ જાણે છે, પણ તેનો મર્મ કોઈ જાણે છે નહીં. ચાલો આજે હું તમને જણાવું. હું પિતા એટલે કે એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે ને, તેવી જ રીતના એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. એ જો ન હોય ને તો અંધકાર છવાઈ જાય છે. એક વખતની વાત છે સાહેબ, તું જ્યારે નાનો હતો ત્યારે ચાલતા ચાલતા પડી જતો, પાપા પગલી કરતા પડી જતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું સ્કૂલે જતો થયો ત્યારે છોડવા આવેલા પપ્પાને તું પાછું વાળું જોઈ ટાટા કહેતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું કોલેજ જતો થયો, મોજ મસ્તી કરતો થયો, કોઈ પણ વાર તે મૂંઝવણ પણ અનુભવી, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. પણ તારા લગ્ન બાદ તારા પત્નીના કહેવાથી તારા પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકતા પહેલાં તને એ વિચાર કેમ ન આવ્યો કે આ પપ્પા છે ને? બસ અહીં બેઠેલાને તમામને એક જ વિનંતી કરું છું કે તમે તમારા માતા કે પિતાને કોઈ દિવસ વૃદ્ધાશ્રમમાં ન મૂકતા. એ છે ને ત્યારે જ તમે છો, તેના વગર તમારું કોઈ જ અસ્તિત્વ નથી. અને છતાં પણ તમારે જાણવું હોય ને કે તમારા પપ્પા વગર તમારી ઓકાત શું જ છે, તો એક દિવસ તમારી જ શેરીમાં તમારા પપ્પા સાથે આંટો મારજો અને એક દિવસ તમે એકલા આંટો તો મારી જોજો. તમને બોલાવાની તો વાત દૂર રહી, પણ તમારી સામું પણ કોઈ નહીં જોવે. જો માં એક એવી બેંક હોય કે ત્યાં તમારા બધા જ દુઃખો જમા કરાવી શકો, પણ હું એમ કહું છું કે પિતા એક એવું ક્રેડિટ કાર્ડ છે કે જ્યાં ખુશીઓ અઢળક, જ્યાં બેલેન્સ ના હોય ને તો પણ છતાં ખુશીઓ અઢળક મળે છે. એ બસ પિતા વિશે હું કહું તેટલું ઓછું છું, તેની માટે મારા માટે શબ્દ ખૂટે છે, પણ સમયની મર્યાદા રાખી હું મારી છેલ્લી પંક્તિ કહી મારી વાણીને વિરામ આપું છું કે ઠાક ઘણો હતો ચહેરા પર, કે ઠાક ઘણો હતો ચહેરા પર, પણ અનંત પરિશ્રમ કરતા મેં જોયા છે. તેમની આંખોમાં ઊંઘ ઘણી હતી, તેમની આંખોમાં ઊંઘ ઘણી હતી, પણ ચિંતા કરતા જોયા છે. કોઈ દિવસ તેની તકલીફ વર્ણવતા ન હતા, પણ એકલા હાથે મેં જોયા છે. આખી રાત જાગી ખુલ્લી આંખે અમારા સપના સજાવતા જોયા છે. આખી રાત ખુલ્લી આંખે જાગી અમારા સપના સજાવતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતા પણ વિશેષતા અનેક હતી. વ્યક્તિ એક હતા પણ વિશેષતા અનેક હતી. પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. અસ્તુ, આભાર.